એને મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો.
નમસ્કાર મિત્રો, જો તમે પણ ફોમતા કાકાના SB Hindustaniને ઓળખો છો અને મારી જેમ તમે પણ એના ફેન છો, તો મિત્રો મહેરબાની કરીને ફક્ત 2 મિનિટ આ વિડીયો જોઈ લેજો. કારણ કે મિત્રો આજે મને જણાવતા ખૂબ એટલે ખૂબ આનંદ થાય કે આપણા લોક લાડીલા મહેન્દ્રસિંહ વામૈયા એટલે કે ફોમતા કાકા આજે જે વિક્રમ ઠાકોર જોડે મળવાનો એમને મોકો મળ્યો છે. હવે ઘણા લોકો એવી કોમેન્ટો પણ કરશે કે ભાઈ આમાં શું મોટી વાત છે કે આમાં શું મોટી તબિયત છે. જ્યારે પણ ફોમતા કાકા કઈ ઇવેન્ટ કરે છે ત્યારે એમાં તો અઢળક પબ્લિક આવે છે અને એ પણ મોટું નામ છે. પરંતુ ફક્ત ને ફક્ત તમે એક વિચાર કરો કે મારી જેમ અને તમારી જેમ તમે ફોમતા કાકાના ફેન છો અને જો તમને પણ સ્ટેજ ઉપર ફોમતા કાકાને મળવાનો મોકો મળે, તમે ગમે એટલા પૈસાવાળા હોય પરંતુ એમના ફેન હોય તો તમને કેટલો ગૌરવ થાય. તો એમ પણ આ પણ SB Hindustaniના ફોમતા કાકા છે, એ એક સિંગલ લાઇનની છે અને સિંગલ લાઇનની અંદર આપણા અત્યારે ગુજરાતની અંદર બોમ્બ પડાવતા એવા વિક્રમ ઠાકોર અને ભાઈ મહેન્દ્રસિંહ વામૈયા છે. તો ભાઈ વિક્રમ ઠાકોરનો અવાજ કેટલો સુરીલો છે આપણે બધાને ખબર છે, એનો મારે વધારે કહેવાનો આવતો નથી. પરંતુ ખાસ એ જણાવવાનું કે જ્યારે પણ આપણને કોઈ આપણો ફેન મળતો હોય ને, આપણે ફેનને એને મળતા હોય તો આપણને ખૂબ આનંદ થાય. એવી રીતે ભાઈ આ પણ ગૌરવની ફોમતા કાકા માટે છે, ખૂબ જ ગૌરવની વાત કહેવાય. કારણ કે સ્ટેજ ઉપર એક સુપરસ્ટાર, ગુજરાતનો સુપરસ્ટાર, એક ટાઈમનો ખતરનાક જે કોઈ પણ મૂવી ના બનાવતો ને, અને જ્યારે પણ આ ટીવી અને સોશિયલ મીડિયા નહોતા ને કે કેસેટની અંદર જે મૂવી બનાવતો ને એ આપણો વિક્રમ ઠાકોર ગુજરાતનો નંબર 1 કિંગ છે. તો ભાઈ સૌથી પહેલાં તો કોમેન્ટની અંદર તમારું નામ અને ગામ લખી દેજો અને ખાસ મસ્ત મજાની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જ્યાં મિત્રો આ એક નાની એક પ્રગતિ નથી, કારણ કે મિત્રો સુપરસ્ટારને મળવો એ નાની મોટી વાત નથી હોતી. એના માટે મહેન્દ્ર વામૈયા આપણા ફોમતા કાકાએ ખૂબ જ મહેનત કરી છે. આગળ હું તમને આખો વિડીયો બતાવું છું, એ વિડીયો જોજો અને સ્ક્રીનમાં પણ ચાલતો હશે. ખરેખર એના માટે ખૂબ જ મહેનત કરી છે પાછળના 8 વર્ષથી, અને ત્યારે એમને એક મોકો મળ્યો છે. અને ત્યારે તમને બધાને ખબર છે કે કોઈ પણ ઇવેન્ટ કરે ત્યારે કેટલી હજારોની સંખ્યાની અંદર વસ્તી આવે છે. અને ભાઈ ફોમતા કાકાને જોવા માટે ખાલી એક એનો અવાજ, ખાલી બંકાનો અવાજ હોય, એક અવાજ જોવા માટે લોકો અત્યારે તૂટી જાય છે. તો મિત્રો આવા ફેન માટે તમે પણ મારી જેમ ફોમતા કાકાના ફેન હોય તો કોમેન્ટ અવશ્ય કરજો, વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર સૌથી પહેલામાં પહેલે અપડેટ આવે તો આપણી ચેનલ ઉપર આવે છે કોઈ પણ એસબી ન્યૂઝ રિલેટેડ, તો સબસ્ક્રાઈબ કરવું અને આગળનો વિડીયો જોવો, એન્જોય.
એને મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો.